આગળ વાત કરીએ તો Vadodara નંદેસરી GIDCમાં આવેલી PAB ઓર્ગેનિક પ્રાઇવેટ કંપનીમાં સવારે ધડાકાભેર ભીષણ આગ ફાટી નીકળી. આગના કારણે આસપાસના વિસ્તારમાં નાસભાગ મચી જવા પામી હતી. આ ઘટનાના કારણે સ્થાનિક લોકોમાં ભયનો માહોલ છવાયો હતો. આગની જાણ થતાં નંદેસરી જીઆઈડીસીની ફાયર બ્રિગેડની ટીમ ઘટના સ્થળે દોડી આવી હતી. આસપાસની કંપનીમાં કામ કરતા કર્મચારીઓને ઘટના સ્થળથી અન્ય સ્થળોએ સ્થળાંતરિત કરવામાં આવ્યા હતા. કલાકોની ભારે જહેમત બાદ ફાયર બ્રિગેડે આગ પર કાબુ મેળવ્યો હતો. સદનસીબે આ ઘટનામાં કોઈ જાનહાનિ થઈ નથી. આગ કયા કારણોસર લાગી એ હાલ સ્પષ્ટ થઈ શક્યું નથી.
10 વાગ્યાની આસપાસ હતા અને એક ધુમાડાની ખબર પડી એટલે અને ટેલિફોનિક પણ ખબર પડી કે ભાઈ, કોઈક જગ્યાએ આગ લાગી છે. પછી એકચ્યુઅલ ખબર પડી કે પીએબીમાં આગ લાગી છે. તો પીએબીમાં અમે અમારી ટીમ હાથે કાર્યરત થઈ ગયા. એ સાથે સાથે દીપક નાઇટ્રાઇટ, ફાર્મસન, આ પાનોલી ઇન્ટરમીડિયેટ, આ બધી ઇન્ડસ્ટ્રીના સેફ્ટી ઓફિસર વિથ ફાયરમેન હાથે આ લોકોએ બધી એટલી જહેમતથી આ અત્યારે આગને કાબૂમાં લેવામાં આવી એવું.